તો રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હાલ વરસાદી માહોલ છવાયેલો છે અને માત્ર 2 ઇંચ વરસાદમાં જ મહેસાણા થઈ ચૂક્યું છે પાણી પાણી. નેતાઓની નગરી મહેસાણા પાણીમાં ડૂબી ચૂક્યું છે. મોટા મોટા નેતાઓ મહેસાણામાંથી આવે છે. જો 2 ઇંચમાં આવા હાલ છે તો આભ ફાટે તો શું પરિસ્થિતિ થશે? દર વખતે ચોમાસામાં એક જ સમસ્યા છે, માત્ર પાણી જ પાણી. એક પણ નેતા મહેસાણાની જનતાની સમસ્યા સાંભળવા તૈયાર પણ નથી. તો મહેસાણામાં ધોધમાર વરસાદથી તબાહી મચી છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વિસનગર લિંક રોડ સ્થિત ચામુંડાનગર વિસ્તારમાં ભરાયા છે પાણી. પાણી ભરાતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. પાલિકાની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. તો કહેવાતી નેતાની નગરીના ચોમાસામાં શું હાલ થાય છે તેના દ્રશ્યો જ સાક્ષી પૂરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો રસ્તાઓ પર ભરાયેલા પાણી. ભારે વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવે, પરંતુ ત્યારબાદ અહીંથી પાણી ઓસરવાનું નામ નથી લેતા, જેને કારણે ભારે મુશ્કેલી લોકો ભોગવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો રસ્તા પર પાણીમાં ડૂબેલા વાહનો, તેની શું સ્થિતિ હશે અને હવે આ વાહન ચાલકોને કેટલો ખર્ચો કરવો પડશે પોતાના વાહન પાછળ, તે પણ અંદાજો લગાવી શકાય તેમ છે. હાલ વરસાદી પાણીને કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. લોકોના વાહનો પાણીમાં બંધ પડી રહ્યા છે, અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે, પરંતુ આ સમસ્યાનું કોઈ સમાધાન નથી શોધાતું. દર વર્ષે ચોમાસામાં આ જ પ્રકારની પરિસ્થિતિ હોય છે, તે છતાં પણ તંત્ર કોઈ કાર્યવાહી નથી કરતું.
મહેસાણામાં કહી શકાય કે ભારે વરસાદ જે છે તે વરસ્યો છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલમાં મહેસાણામાં વરસાદ વરસવાને પગલે હાલમાં મહેસાણાના જે છે તે ચામુંડાનગર વિસ્તારમાં હાલમાં જે છે તે આ સોસાયટીમાં પાણી જે છે તે આ મુખ્ય રોડ ઉપર ભરાઈ જવા ગયા છે. આ રોડ ઉપર કહી શકાય કે 10થી વધુ સોસાયટીઓ જે છે અંદાજિત આવેલી છે. આપ જોઈ શકો છો કે ગાડી ચાલક કયા પ્રકારે અહીંયાથી પસાર થઈ રહ્યા છે, શું પરિસ્થિતિ છે. અનેક વાહનના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ વાહન જે છે તે પડી ગયું છે પાણીમાં, કયા પ્રકારે લોકો અહીંયાથી નીકળવા મજબૂર બન્યા છે. આપ જોઈ શકો છો પાલિકા તંત્ર કહી શકાય કે આ કોઈ પણ પ્રકારની કામગીરી ન કરતો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હજુ પાલિકા તંત્રનો કોઈ માણસ પણ અહીંયા જોવા સુદ્ધા નથી આવ્યો. સોસાયટીના રહીશો પારાવાર મુશ્કેલીનો સામનો જે છે તે અહીંયા વેઠી રહ્યા છે. જે પ્રકારે લોકો અહીંયાથી પાણીમાં નીકળીને જવા મજબૂર બન્યા છે. મુખ્ય વિસ્તાર કહીએ તો આ જે ચામુંડાનગર તરફ જવાનો જે આ જય બંગલોજ વિસ્તારનો જે આ મુખ્ય માર્ગ છે, અહીંયા સોસાયટીઓ અનેક આવેલી છે, અનેક જે છે તે મકાનો આવેલા છે. રેસિડન્સ વિસ્તાર હોવાના કારણે લોકોની અવરજવર પણ વધારે રહે છે. ત્યારે લોકો હાલમાં કહી શકાય કે જોઈ શકો છો કયા પ્રકારની પરિસ્થિતિમાંથી અહીંયા પસાર થઈ રહ્યા છે. વાહન ચાલકોને કહી શકાય કે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ટાયર ડૂબ પાણી અત્યારે જે હાલમાં અહીંયા જોવા મળી રહ્યા છે. પાલિકા તંત્ર કહી શકાય કે અનેક દાવા કરતું હોય છે, પ્રી મોન્સૂનની કામગીરીના પણ દાવા કરતું હોય છે, પણ એ દાવા જે છે તે પોકળ સાબિત થતા તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
વાહન ચાલકોના વાહનો પણ બંધ પડી રહ્યા છે તે પ્રકારની પરિસ્થિતિ છે. લોકો ભારે હાલાકીનો સામનો કરતા અહીંયા જે છે તે જોવા મળી રહ્યા છે. સ્થાનિકો જે મુશ્કેલી વેઠી રહ્યા છે, પરંતુ પાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કોઈ પણ અધિકારી કે કોઈ વ્યક્તિ અહીંયા પાલિકાનું જોવા પણ નથી આવ્યું. કયા પ્રકારની પરિસ્થિતિ છે, લોકો કેવી મુશ્કેલીમાંથી અત્યારે પસાર થઈ રહ્યા છે, કેવી તકલીફ પડી રહી છે, જોવા પણ જે છે તે હાલમાં કોઈ પણ આવી નથી રહ્યું. એટલે કહી શકાય કે પાલિકા તંત્ર જે છે, નગરોળ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગીને જે આ વિસ્તારના લોકોની સમસ્યા દૂર કરે તેવી પણ જે છે તે અહીંયાના સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
તો ભરપૂર વરસાદને પગલે લોકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે અને નેતાઓની નગરી મહેસાણા હાલ સદંતર પાણીમાં ડૂબી ગયું હોય તે પ્રકારની તસવીરો સામે આવી રહી છે. મહેસાણાના મોટાભાગના વિસ્તારોમાં આ જ પરિસ્થિતિ છે. ઘૂંટણસમા પાણી ભરાયેલા હોવાને કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. તેનાથી સીધું જનજીવન પ્રભાવિત થાય છે. વરસાદ આવતા જ આફત જોવા મળે છે, જેને કારણે આ વરસાદી આફતને પહોંચવા માટે તંત્ર કોઈ કામગીરી કરે અને આ કામગીરી નક્કર હોય તેવી આશા ત્યાંના સ્થાનિકો રાખી રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે દર વર્ષે ચોમાસામાં આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે અને જેટલા પણ વિસ્તારોમાં પાણી ભરાય છે તે વિસ્તારોમાં વર્ષોથી આ રીતે પરિસ્થિતિ સર્જાય છે વરસાદી માહોલને પગલે, પરંતુ લાગી રહ્યું છે કે તેને લઈને પણ તંત્રને કોઈ કામગીરી કરવી જ નથી. મહેસાણામાં ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. માત્ર 2 જ ઇંચ વરસાદ ખાબક્યો છે અને વરસાદમાં મહેસાણા જાણે કે પાણી પાણી થઈ ચૂક્યું છે. સવાલ એ છે કે જો અહીં આભ ફાટે, વધુ વરસાદ પડે તો શું સ્થિતિ સર્જાય? મહેસાણા અત્યારે જળનગરી બની ચૂક્યું છે, જ્યાંથી મોટા ભાગે નેતાઓ આવે છે. તે નેતાઓ તો જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે દેખાય છે, પરંતુ ત્યારબાદ જ્યારે જનતાને, જ્યારે પ્રજાને આ નેતાઓની જરૂર હોય છે ત્યારે તેઓ ગાયબ થઈ જાય છે. તેમના વિસ્તારોમાં તો પાણી નહીં ભરાયા હોય, પરંતુ જે વિસ્તારોમાં સામાન્ય લોકો વસવાટ કરે છે તે લોકો આ પ્રકારે મુસીબતનો સામનો કરે છે. વોટ માંગવા આવતા વખતે જે સમસ્યાનું સમાધાન લાવવામાં આવશે તેની મોટી મોટી વાતો કરવામાં આવે છે. ચૂંટણી પત્યા પછી હું કોણ અને તું કોણ તે પ્રકારની પ્રતિક્રિયા નેતાઓની હોય છે, જ્યારે સ્થાનિકો આ અંગે રજૂઆત કરે છે.